નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે ઓનલાઈન સ્ટડીમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પોલીસ કોન્સ્ટેબલ માટે ખાસ ઉપયોગી એવા પચીસ પ્રશ્નો લઈને. તો મિત્રો, એકદમ નવા અને અજાણ્યા પ્રશ્નો છે, માટે વિડીયોને પૂરો જોજો. તો મિત્રો, ચાલો ચાલુ કરીએ પોલીસ કોન્સ્ટેબલ માટે ખાસ ઉપયોગી એવા પ્રશ્નો. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે, ઝાંસી કી રાણી નેશનલ પાર્ક ક્યાં આવેલ છે? ઝાંસી કી રાણી નેશનલ પાર્ક ક્યાં આવેલ છે? ઓપ્શન છે, option A Madhya Pradesh, option B Karnataka, option C Andaman Nicobar, option D Andhra Pradesh. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે મિત્રો, ઓપ્શન સી અંદમાન નિકોબાર. બીજો પ્રશ્ન મિત્રો, નીચેનામાંથી કઈ નદી ખંભાતના દરિયાકાંઠે પાણી ઠાલવતી નથી? Option A Mahi, option B Narmada, option C Tapi, option D Saraswati. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે મિત્રો, option D, option D Saraswati, option D Saraswati. ત્રીજો પ્રશ્ન મિત્રો, વિમાનના સ્પેર પાર્ટ બનાવવા કયા ખનિજનો ઉપયોગ થાય છે? વિમાનના સ્પેર પાર્ટ્સ બનાવવા કયા ખનિજનો ઉપયોગ થાય છે? Option A bauxite, option B dolomite, option C manganese, option D nickel. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ આવશે બોક્સાઇટ, ઓપ્શન એ બોક્સાઇટ. ચોથો પ્રશ્ન, માતર ભવાનીની વાવ નીચેનામાંથી કયા સ્થળે આવેલી છે? માતર ભવાનીની વાવ નીચેનામાંથી કયા સ્થળે આવેલી છે? Option A Patan, option B Ahmedabad, option C Vadnagar, option D Junagadh. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે અમદાવાદ, ઓપ્શન બી અમદાવાદ. પાંચમો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતમાં પ્રથમ ગોલ્ડ એટીએમ કયા જિલ્લામાં શરૂ કરવામાં આવ્યું? તાજેતરમાં ગુજરાતમાં પ્રથમ ગોલ્ડ એટીએમ કયા જિલ્લામાં શરૂ કરવામાં આવ્યું? Option A Surat, option B Rajkot, option C Vadodara, option D Ahmedabad. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ આવશે સુરત આવશે, ઓપ્શન એ સુરત. છઠ્ઠો પ્રશ્ન, ચંદ્ર પર પગ મૂકનાર બીજો વ્યક્તિ કોણ હતો? Option A Neil Armstrong, option B Buzz Aldrin, option C Michael Faraday, option D Rakesh Sharma. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે, option B, option B Buzz Aldrin, option B.
સાતમો પ્રશ્ન, અસ્પૃશ્યતા અપરાધ અધિનિયમ કયા વર્ષે પસાર થયો? ઓપ્શન એ ઓગણીસો છત્રીસ, ઓપ્શન બી ઓગણીસો બાવન, ઓપ્શન સી ઓગણીસો છોતેર, ઓપ્શન ડી ઓગણીસો પંચાવન. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે, ઓગણીસો પંચાવન. આઠમો પ્રશ્ન, ભારતીય રાષ્ટ્રીય વેપાર સંઘ કોંગ્રેસની સ્થાપના કોણે કરી હતી? ભારતીય રાષ્ટ્રીય વેપાર સંઘ કોંગ્રેસની સ્થાપના કોને કરી હતી? Option A Mahatma Gandhiji, option B Motilal Nehru, option C Vallabhbhai Patel, option D N M Joshi. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે, વલ્લભભાઈ પટેલ. Option C Vallabhbhai Patel. નવમો પ્રશ્ન, દિલ્હીમાં જંતર મંતરનું નિર્માણ કોણે કરાવ્યું હતું? Option A Raja Todarmal, option B Shahjahan, option C Sawai Mansingh, option D Sawai Jaysinh દ્વિતીય. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે, ઓપ્શન ડી સવાઈ જયસિંહ દ્વિતીય. દસમો પ્રશ્ન, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો જન્મ કયા વર્ષમાં થયો હતો? ઓપ્શન એ અઢારસો પંચ્યાસી, ઓપ્શન બી ઓગણીસો પંચોતેર, ઓપ્શન સી અઢારસો પંચોતેર, ઓપ્શન સી અઢારસો અઠ્ઠાવન. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ આવશે, અઢારસો પંચ્યાસી. અગિયારમો પ્રશ્ન, ભારતના રાષ્ટ્રીય ગીત વંદે માતરમના રચયિતા કોણ હતા? Option A Ramprasad Bismil, option B Arvind Ghosh, option C Bankimchandra Chattopadhyay, option D Ravi Rabindranath Tagore. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે, બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. મિત્રો, વિડીયોને લાઇક કરતા જજો મિત્રો, એક લાઇક તો બને હો મિત્રો, એકદમ નવા પ્રશ્નો છે. બારમો પ્રશ્ન, ભારતીય પંચાંગનો અંતિમ મહિનો કયો છે? ભારતીય પંચાંગનો અંતિમ મહિનો કયો છે? Option A Magh, option B Chaitra, option C Paush, option D Jeth. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે, option B Chaitra, option B Chaitra. તેરમો પ્રશ્ન, મત આપવાનો અધિકાર હોય છે એક ખાલી જગ્યા. ઓપ્શન એ એક નાગરિક અધિકાર, ઓપ્શન બી એક કાનૂની અધિકાર, ઓપ્શન સી એક આર્થિક અધિકાર, ઓપ્શન ડી એક રાજનીતિક અધિકાર. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે મિત્રો, ઓપ્શન ડી એક રાજનીતિક અધિકાર.
ચૌદમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ શરત ભારતની નાગરિકતા પ્રાપ્ત કરવા માટે નથી? ઓપ્શન એ સંપત્તિ સ્વામિત્વ, ઓપ્શન બી પંજીકરણ, ઓપ્શન સી અધિવાસ, ઓપ્શન ડી વંશાનુક્રમ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ આવશે, ઓપ્શન એ સંપત્તિ સ્વામિત્વ. પંદરમો પ્રશ્ન, સંવિધાન સભાના વિચારનું ઔપચારિક રૂપથી પ્રતિપાદન કોના દ્વારા કરવામાં આવ્યું? સંવિધાન સભાના વિચારનું ઔપચારિક રૂપથી પ્રતિપાદન કોના દ્વારા કરવામાં આવ્યું? Option A Jawaharlal Nehru, option B M N Roy, option C Mahatma Gandhi, option D Sardar Patel. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે, M N Roy, option B M N Roy. સોળમો પ્રશ્ન, સંવિધાન સભાનું પ્રથમ અધિવેશન ક્યાં યોજાયું હતું? Option A Kolkata, option B લાહોરમાં, option C દિલ્હીમાં, ઓપ્શન ડી મુંબઈમાં. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી, ઓપ્શન સી આવશે મિત્રો, ઓપ્શન સી દિલ્હીમાં, ઓપ્શન સી દિલ્હીમાં. સત્તરમો પ્રશ્ન, તાજેતરમાં ડૉક્ટર મનસુખ માંડવિયા દ્વારા કયા શહેરમાં રાષ્ટ્રીય રમતગમત વિજ્ઞાન અને સંશોધન કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? Option A Mumbai, option B Delhi, option C Rajkot, option D Ahmedabad. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે મિત્રો, ઓપ્શન બી દિલ્હી. અઢારમો પ્રશ્ન, તાજેતરમાં રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બોર્ડના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? Option A Ajit Doval, option B Ramesh Parekh, option C Alok Joshi, option D Vinay Kumar. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે મિત્રો, ઓપ્શન સી આલોક જોશી. ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં શીતકાલીન વરસાદનું કારણ કયું છે? ઓપ્શન એ પશ્ચિમી વિક્ષોભ, ઓપ્શન બી પાછું વળી રહેલ ચોમાસું, ઓપ્શન સી પૂર્વી વિક્ષોભ, ઓપ્શન ડી સ્થાનીય વાતાવરણ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ આવશે મિત્રો, ઓપ્શન એ આવશે પશ્ચિમી વિક્ષોભ. વીસમો પ્રશ્ન, ન્યૂ મૂર દ્વીપ ક્યાં આવેલો છે? ન્યૂ મૂર દ્વીપ ક્યાં આવેલો છે? ઓપ્શન આંદ ઓપ્શન એ આંદામાન સાગરમાં, ઓપ્શન બી મન્નારની ખાડીમાં, ઓપ્શન સી અરબ સાગરમાં, ઓપ્શન ડી બંગાળની ખાડીમાં. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે મિત્રો, બંગાળની ખાડીમાં.
એકવીસમો પ્રશ્ન, નીચેનામાંથી સૌથી ભારે ધાતુ કઈ છે? Option A uranium, option B ચાંદી, ઓપ્શન સી તાંબુ, ઓપ્શન ડી એલ્યુમિનિયમ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન એ આવશે મિત્રો, યુરેનિયમ, સૌથી ભારે ધાતુ યુરેનિયમ. બાવીસમો પ્રશ્ન, અમીબા અને મેલેરિયાના પરજીવીને નિમ્નલિખિતમાંથી કઈ શ્રેણીમાં રાખી શકાય છે? અમીબા અને મેલેરિયાના પરજીવીને નિમ્ન નિમ્નલિખિતમાંથી કઈ શ્રેણીમાં રાખી શકાય છે? Option A virus, option B જીવાણુ, ઓપ્શન સી કીટ, ઓપ્શન ડી પ્રોટોઝુઆ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન બી આવશે મિત્રો, જીવાણુ એટલે કે બેક્ટેરિયા. ત્રેવીસમો પ્રશ્ન, મહાભારત કુલ કેટલા પર્વમાં વિભક્ત છે? ઓપ્શન એ ઓગણીસ, ઓપ્શન બી અઢાર, ઓપ્શન સી અઠ્યાવીસ, ઓપ્શન ડી આડત્રીસ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સાવ સહેલો છે મિત્રો, ઓપ્શન બી આવશે અઢાર પર્વ. ચોવીસમો પ્રશ્ન, બેન્કિંગ ક્ષેત્રમાં પ્રયુક્ત સી ડબલ આરનું પૂરું રૂપ શું છે? બેન્કિંગ ક્ષેત્રમાં પ્રયુક્ત સી આર આરનું પૂરું રૂપ શું છે? Option A couple compulsory return rate, option B credit reserve ratio, option C cash reserve ratio, option C critical reserve rate. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન સી આવશે મિત્રો, ઓપ્શન સી આવશે, option C cash reserve ratio. પચીસમો પ્રશ્ન મિત્રો, મહાનગરોમાં શ્વાસ સંબંધિત રોગોની અધિકતાનું કારણ કયું છે? મહાનગરોમાં શ્વાસ સંબંધી રોગોની અધિકતાનું કારણ કયું છે? ઓપ્શન એ જળ પ્રદૂષણ, ઓપ્શન બી જમીનનું પ્રદૂષણ, ઓપ્શન સી ધ્વનિ પ્રદૂષણ, ઓપ્શન ડી વાયુ પ્રદૂષણ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ઓપ્શન ડી આવશે મિત્રો, વાયુ પ્રદૂષણ, ઓપ્શન ડી. છવ્વીસમો લાસ્ટ પ્રશ્ન મિત્રો, આ પ્રશ્નનો જવાબ મિત્રો તમારે કમેન્ટ બોક્સમાં જણાવ જણાવવાનો છે. ઉજ્જૈનનું પ્રાચીન નામ શું હતું? Option A Dhanyakataka, option B Kanyakubja, option C Avantika, option D Takshashila. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ મિત્રો કમેન્ટ બોક્સમાં જણાવો. તો મિત્રો, તમને આ પ્રશ્ન ગમ્યા હોય તો તમારા મિત્રો સુધી શેર કરો અને વિડીયોને ખાસ એક લાઇક આપી દેજો મિત્રો. મળીએ નવા બીજા પ્રશ્નો સાથે અને નવા મોડલ પેપર સાથે.